અત્યંતા બેન માટે આજ ખાસ દિવસ છે, કારણ કે આજે આપણે વાવવાના છે જવારા. ત્યાં રહેતા ખેતરડા કરવા જતા અને પછી ગોરબાઈ માં કરતા. અહીંયા તો એવું કઈ મેં જોયું નથી સિટીમાં, તો હવે ક્યાં ખેતરડા કરે કોને ખબર.
ટાટા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ટાટા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બા મૂકવા નાખતા જવાના, એમ નહીં કરવાનું બેટા, આમ જ રહેવા દેવાના.
આમાં
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. મસ્ત મસ્ત હવારા હવારા નાહી ધોઈને તૈયાર થયા, કપડા ઉપડા ધોવાઈ ગયા, થોડું ઘણું કામ બાકી છે. અત્યંતા બેને આજે જવાનું છે ટ્યુશનમાં, તો અત્યંતા બેને ઉઠીને નાહી નાખ્યા છે, તો આપણે જોઈ લઈએ. જો એને જો સોટલા સોડાય છે ને, સોટલો વાળવાનો બાકી છે હજી. જો જો હવારમાં વહેલા ઉઠાઈ ગયું ને થોડુંક, એટલે કા બેન? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો ક્યાં દીદીને તૈયાર કરીએ, પેલો દિવસ છે, મોગો ચડાવ્યો.
એને તૈયાર થવાનું છે અને ફેનિલભાઈ હુતા છે હજી, ફેનિલભાઈને 10:30 જવાનું છે, એટલે આગળ અત્યંતા બેન જાય એટલે આપણે ફેનિલભાઈની તો જગાડી દઈએ. અને અત્યંતા બેન માટે આજ ખાસ દિવસ છે, કારણ કે આજે આપણે વાવવાના છે જવારા. કારણ કે જો મને તો ખબર નથી જવારા કેદી વવાય એમ, પણ મેં આમ ફોનમાં જોયું તો પાછમ શેઠની, તમને ખબર છે કેદી વાવવાના હોય એમ જવારા?
હા છે કેમાં દીકરો કેમ હું ખુશ થાત. પાંચમે નો વવાય, પાંચમ સેઠ હાથમે વવાય, હાથમ દિવસ વવાય.
તો હા, તમારે મોડું ન બહુ થઈ જાય.
હમ
આ શર્ટ છે તો આપણે શર્ટના વાવી દેવા છે, આજ વાવી દેવા છે મારે.
હમ સેટ થઈ ગયા છે.
આજ લગભગ શર્ટ કઈ નહીં જેવું હોય એ વાવશું, કઈ રીતના તમને બતાવશું કેવા ઉગે કેવા નહીં એમ.
મોડું થઈ જાય તોય ઉગી જાય વસ્તુ.
પણ મેં કોઈ દી વાવ્યા નથી, જો કે હું નહોતી રહેતી એટલે મેં નથી વાવ્યા. અત્યંતાબેન ગયા વર્ષે રાથા આપણે એ 5 દિવસ રહી હતી ગયા વર્ષે. કઈ નાની છે હજી, ગમે એમ રહે તો હાલે, બે ટાણા ખાઈ લે તોય હાલે, પણ એને શોખ છે તો આપણે રેવા દઈએ. ગૌરી વ્રત અત્યંતાબેન રહે, આપણે બતાવશું કઈ રીતના રહેશે, કેમ રહેશે, પૂંજવા જાહું કા.
પૂજા સાહે મંદિરે સાહે
જો અત્યારે બગાહા આવે, જો જો આ વેલા ઉઠવાના બગાહા, જાવું ને પૂંજવા.
હા.
હજી ગૌરી વ્રત આવે તઈ ને. અને તમારામાં ગૌરી વ્રત કઈ રીતના રહી ને ખાસ કોમેન્ટ કરીને જણાવજો.
લે
અમારામાં તો જો ત્યાં રહેતા ખેતરડા કરવા જતા અને પછી ગોરબાઈ માં કરતા.
લે ઉસું જો ઉસું જો
અહીંયા તો એવું કઈ મેં જોયું નથી સિટીમાં, તો હવે ક્યાં ખેતરડા કરે કોને ખબર. અહીંયા તો ઉમરે ઉમરે સાંડલા કરવા આવે છોકરીઓ. હું આવી ને પછી 2-5 વર્ષ હોય છોકરીઓ સાંડલા કરવા આવતી, એટલે હું પૂછતી કે તમે કઈ રીતના વ્રત રોજતો હોય એમ, તો એ લોકો કહે કે અમે કે ઉમરે ઉમરે બધે સાંડલો કરવા જાય દુકાનમાં એ રીતના જાતા હોય. પણ કાંઈ નહીં, અત્યંતાબેન કઈ રીતના રહે ને તમને બતાવે.
રાંધી
આજે મારે જવારા વાવવાના છે, કઈ રીતના વાવવું તમને કે હું.
અને છોટલો તો લઈ
આપણે તો હાથ ધાન લેવાના છે, તમે ઘઉં ને બાજરી લઈ લીધી છે, બીજું બધું આપણે ધીમે ધીમે ભેગું કરી નાખશું અને સારું આપણે સોઘડિયું જોઈને પછી અત્યંતાબેનને જવારા વાવી દેવું.
હું લીધો, હું લીધો, લે લે લબર લે.
તો આપણે અત્યંતાબેનને મૂકવા જવાનો ટાઈમ થઈ ગયો. અત્યંતાબેન મસ્ત તૈયાર થઈ ગયા, હવે નોટ લઈ શકે. આવી ગયો વરસાદ, ધીમો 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 ઝીણો ઝીણો વરસાદ શરૂ થઈ ગયો છે ને અહીંયા તો ટ્રાફિક થઈ ગઈ છે. હવે હું હોય કોને ખબર, ક્યાંક વાહન બાહન હશે. જો મસ્ત ધીમે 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 વરસાદ વરે જશે. હવે અત્યંતાબેનને છે ને છત્રી લઈને મૂકવા જાવ પછી કપડાં લઈ લીધા, નકર પાછા પલ્લી જવા આડાવડા નાખવાના. દોર્યું તો છે બે બાંધેલી, ત્યાં બધા નાખી દઈશું આપણે એને. હારું હાલ, અત્યંતા બેનને છે ને આપણે લીધી નોટ બટા.
અધૂરી હોય લઈ લે બટા, ગયા વખતની.
તો તું જ લઉં છું.
એ બધા ભાઈના સોપડા હશે બટા.
હજી એક આમાં એક છે.
એ નહીં, ઓલામાંથી લઈ લે, બહાર કાઢેલી છે બટા, અલગ પાડેલી છે બધું. અત્યંતા બેન નોટો ગોતે છે, પણ ગયા વખતની અધૂરી છે ને એ દેવાની છે આપણે.
મમ્મી, ઓલી સેવકનો મોટો કપડો હતો ભાઈને, એ કેમ ગયો કે?
હા, એ સોપડો ની ઓલી નોટો લેવાની છે, સામે છે ને એ નોટો લેવાની છે, લઈ લે, એમાંથી લઈ લે એકાદી નોટ. એ નોટો પૂરી થાય ને પછી હું તને આપી બીજી હો. બસ એમાંથી લઈ લે, ગમે લઈ લે, તને ગમે એ. તો અત્યંતા બેન નોટ લઈ છે. હાલો હવે નોટ લઈ લીધી, એનું દફતર બફતર ભરી દે, પછી જાહું આપણે ટ્યુશનમાં મૂકવા કા. હાલો ઠેલો ભરી લો તમારો. સારું જો તો અત્યંતા બેન આપણે જાય છે. હાલો બટા,
ટાટા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ટાટા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બા મૂકવા જાય છે, અત્યંતા બેન જાય છે ટ્યુશનમાં. આજે પેલો દિવસ કા બટા?
જય માતાજી કહી દે, જય માતાજી કહી દે.
જય માતાજી.
જય માતાજી. જાઓ. અત્યંતા બેન જાય છે હવે. અને ફેનિલભાઈ જો ઉઠી જાય આપણે. અમ્મા દીકો, અરે વાહ,
મારે અડધી કલાક લેટ, મારે અડધી કલાક લેટ ટ્યુશન જવાનું છે.
કેટલી નીંદર આવે જોઈએ એને. હા, એને અડધી કલાક જવાનું છે. અત્યંતા બેન 9 વાગ્યાનો ટાઈમ છે અને ફેનિલભાઈ ને 10 વાગ્યાનો.
એટલે એમ નહીં, એટલે તુને 9:30 નો ટાઈમ છે અને મારે 10 વાગ્યાનો છે, એટલે અડધી અડધી કલાકનો ફેર પડે એટલે.
હા, અડધી અડધી કલાકનો ફેર પડે એટલે અત્યંતા બેન જાય તે આપણે ફેનિલભાઈને જગાડવા જાવ બટા.
અને આમ ડુમાલ ગયો.
રૂમાલ લ્યો. તો રૂમાલ અત્યંતા બેન ભૂલી ગયા, આપણે રૂમાલ દઈ દઈ. રૂમાલ જો બધા અહીંયા જ મૂકેલા હોય.
અને કોનો કોનો છે?
કૂણો કૂણો દઈ દો. હાલો આ કૂણો કૂણો રેડી. હાલ્યો.
હા, રેડી.
જો અત્યંતા બેન રૂમાલ દઈ દીધો અને અત્યંતા બેન જાય છે દોડતા દોડતા. હાલો અત્યંતા બેન જાય અને આપણે લઈ કામ હવે, કારણ કે જો વરસાદ છાંટા આવ્યા છે તો કપડા બધા નાખવાના છે. આ કપડા પેન્ટ ને પડ્યો, આપણે ઉપર દોરી એ બધા નાખી દેવું, કપડા હુકવી દેવું. ફેનિલભાઈ નું પાણી મૂકી દીધું છે. હવે ફેનિલભાઈને જગાડશું. જો એનું પાણી થાય છે અહીંયા, જોઈ લો થઈ ગયું કે નહીં એમ. થઈ ગયું છે, પાણી બંધ કરી દઈએ આપણે. ફેનિલ પાણી થઈ ગયું બટા, જાગી ચાલો હવે. હાલો જો અત્યંતા બેન વહી ગયા, ફેનિલભાઈ તૈયાર થઈને જાય છે, ટ્યુશન નો ટાઈમ થઈ ગયો બટા.
ટાટા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ટાટા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો ફેનિલભાઈ ટ્યુશન જાય છે, અત્યંતા બેન વહી ગયા. જય શ્રી કૃષ્ણ. સારું જો એ લોકો ટ્યુશનમાં વહી ગયા ને મારે પોતા મારવાના બાકી છે, આપણે પોતા મારી લઈ. કપડાં તો ધોવાઈ ગયા છે, થોડા ઘણા નાખવાના છે બાકી. અને આ ફ્રીજનો આડો છે, મેં ડબ્બો ભરાઈ ગયો ને તો કાઢ્યો હતો. તમારે કોઈને પાણી ભરાઈ જતું છે ફ્રીજ હશે એને બધાને, ફ્રીજને આડો જે આ ડબ્બો આવે ને એ પાણીનો ભરાઈ ગયો હતો તો મસ્ત મેં કાઢી નાખ્યો. આપણે ફ્રીજ સાફ સફાઈ કરવાની છે ફ્રીજની, પોતા બોતા મારી દેખો તો આ ડાગાન છે ને આ બધા વૈયા છે, મસ્ત લૂસી નાખી. એટલે જા હું કે છોકરા અડતા હોય કે નહીં એટલે ડાઘા પડી જાય. ફ્રીજને આપણે સારું રાખવું પડે, નકર પછી વાંસ આવી જાય. કારણ કે આપણે દૂધ ને એવું મૂકતા હોય, દૂધ છાશ ને મૂકતા હોય, તમને ખબર હશે કે દૂધની કેટલી વાંસ આવી જાય. જો કે અમે સાંજે દૂધ લઈ આવી પછી સવાર લેવા નથી જતા, એ જ પછી આખો દી હકારવાનું હોય, પણ આમ વાંધો નથી આવતો. મસ્ત આપણે ફ્રીજ તો સારું રાખવું પડે. તો મસ્ત ડબ્બો કાઢી નાખવાનો, મારે પોતા મારવાના બાકી છે ખાલી, બાકી તો બધુંય કામ થઈ ગયું. બેન ભાઈ વીએ ગયા છે ટ્યુશનમાં, આપણે મારી દઈ મસ્ત પોતાને પછી લઈ બપોરની રસોઈ, કારણ કે સવારમાં તો નવરાઈ મળે જ નહીં આપણને. પહેલાં મળતી, છોકરાને વેકેશન હતું ક્યારે, પણ હવે તો ભણવા જાય છે બેન ભાઈ બે, એટલે હવે નો ટાઈમ મળે. 11, 11:30 આવશે એટલે પછી આપણે સ્કૂલનું આપણે તૈયાર કરવું પડશે. સારું જો તો આપણે રસોઈ બનાવવાની તૈયારી કરવા માંડ્યા છે. રસોઈમાં તો જો મસ્ત આપણે હુકલ સોળીનું શાક કર્યું છે, કારણ કે હમણાં તો કઠોળ વાળી છે, કારણ કે વરસાદ છે ને તો ચોમાસાનું શાક ઓછું આવે, ગુવાર ને એવું આવે પણ પાણી સડી ગયેલું આવે એટલે આપણને બહુ કંઈ ભાવે નહીં. તો મસ્ત રોટલી લોટે આપણે તૈયાર કરી નાખ્યો છે બાંધવાના. આમાં તો સોળીનું શાક કર્યું, કેટલું મસ્ત છે. કઠોળી કઠોળ હો, તો મસ્ત સોળીનું શાક બનાવી નાખ્યું રસાવાળું, અને બનાવવાની છે રોટલી. તો હાલ રોટલી લોટ બાંધીને રોટલી બનાવવા મળી. અને આપણે તમે હવાર તમને કીધું ને કે આપણે જવારા વાવવાના છે, તો અત્યંતાબેન એ બધી વસ્તુ લઈને મેં બેહાડી દીધા છે. કઈ રીતના વાવવાના તમને બતાવું, કઈ રીતના વાવવાના હોય.
ધૂળ સાયલામ નાખો, પછી થોડું થોડું પાણી નાખતા જાઓ.
હા
એમ થોડું થોડું ઘઉંના દાણા પેલા ધૂળ નાખીને ઘઉંના દાણા ને એવું નાખી દો, પછી પાણી છટકરે, પાછી ધૂળ નાખી દેવાય, એવી રીતે કરી નાખ.
છે સારું, જો આપણે હવે જવારા વાવી દઈ. ધાણા કેટલા મસ્ત હશે,
250 લેતી આવી મેં કર.
હાલો.
ધાણા મસ્ત આવ્યા.
ધાણા મેથી
કરું.
અત્યંતાબેન જો ઉતાવળા થાય છે ફૂલે ફૂલ કાવે.
કરું.
જો આપણે માટી લઈ લીધી છે અને આમાં આપણે ઘઉં અને મગ લીધા છે, ઘઉં મગ અને માટી, અને આમાં લીધું છે આપણે ચોખ્ખું પાણી. તો અત્યંતાબેન મસ્ત કરશે. ભેળ થોડુંક ધોઈનું બટા નાખ, હજી માટી નાખ મારો દીકરો. જય ગણપત દાદા, ગૌરી માં, એમ સાઉન્ડ માં, એમ માતાજી નામ લઈને પછી વાવવાના હોય.
નાખ. હાલો.
થોડુંક પાણી નાખ, વધારે નહીં,
હાસવી મૂકવા જો, નકર કબૂતર સણી જાય.
થોડુંક નાખ નાખ બસ.
આ બધું આમ
હવે આ ઘઉં થોડાક નાખવાના છે, આ રીતના આમ નાખતા જવાના.
આમ આમ કરી નાખ.
એમ નહીં કરવાનું બેટા, આમ જ રહેવા દેવાના. આપણે ઘઉં ને મગ નાખી દીધા. હવે પાછી થોડીક માટી નાખશું.
આ કોણ નાખીએ?
હવે પાછી થોડીક માટી નાખવાની છે.
હું નાખીશ.
હા તું નાખ લે, તો એને શોખ થાય કે હું નાખી એમ. આપણે અત્યંતાબેન ના હાથે જવારા વવરાવવાના છે, જેવા ઉગે એવા કા ઉગશે, હારા મસ્તીના ઉગશે. હા આમ આમ પાણી નાખ, એમ ને એમ ને એમ તો એક જગ્યાએ જ પડશે. મૂકી દે, હું શીખવાડું તને. આમ ચારે બાજુ નાખ એટલે બધે થઈ જાય. હા જઈ એમ, હા જઈ એમ નાખવાનું. બસ લે હવે પાછા ઘઉં નાખો.
એક જગ્યાએ નહીં નાખવાના, લઈ હું ઘઉં નાખી દઉં. એને ન નાખતા આવડે તો આપણે એને શીખવાડી કઈ રીતના હોય એમ.
એમ ન હોય.
જો આ રીતના ઘાટા ઘાટા ઘઉં નાખી દેવાના.
આમ
એક બે થર કરી નાખ્યા છે આપણે.
હાલો હવે પાછી નાખું.
બસ લ્યો, પાછા એક જગ્યાએ પડે ને તો બટા બધા એક જગ્યાએ જ ઉગે. આમ બધી જગ્યાએ રાખવાના, અલગ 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 અલગ. બસ હવે માટીનું ભર દે આખું.
આખું
હા, આખું ભર દે માટીનું. હવે બધાય ઘઉં છે ને બધાય ઓલા થઈ જવા જોઈએ, બુરાઈ જવા જોઈએ. આ રીતના મસ્ત જવારા આપણે વવરાવી છે અત્યંતાબેન પાસે.
બધા બુડાઈ જવા જોવે.
હા બસ, વજન નહીં દેવાનો બટા, વજન નહીં દેવાનો, બસ પોસા ભારે રાખવાના. બસ લ્યો, આ રીતના આપણે જવારા વવરાઈ દીધા. આમાં જ મૂકી દે હવે, આમાં જ મૂકી દે વાટકો.
પાણી નાખવું પડે.
બસ ઓલું નાખ્યું તો ને એમાં જ પાણી નાખ્યું, ઓલું નાખ્યું તો એમ લાઈ મારા હાથ ઉપર નાખ્યું, હું નાખવા લાગુ.
બરાબર.
જો અત્યંતાબેન પાણી પાઈ દે જવારાને, મસ્ત નાખ પાણી હમાય. બસ
હવે લાટ નાખવાનું હોય ને, લાટ પાણી.
હે,
હા, પલાળી દેવાય પછી બે ઉગી જાય કે નહીં.
પછી આને ઢાંકીને મૂકવાના એવું કાંક હોય કે
નહીં નહીં નહીં, ઢકાય નહીં તો ઓલું થઈ જાય.
હે
ઢકાય નહીં, ખુલ્લા રાખવા પડે એવું છે.
ઢંકાય પોહી જાય હબદે. બે દી ઢાંકવાના, પછી કોતરા ફૂટે ને તો બહાર મૂકવાના એમ.
હા, તો એમ કરું.
તો મસ્ત કે અહીં પાણી નાખ્યું કોરું છે. હવે ઘઉં નહીં નાખવાના બટા, હવે થઈ ગયા. બસ લ્યો, બસ જો, બસ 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 લ્યો. જો મસ્ત આપણે અત્યંતા બેનના સવારા વાવી દીધા છે. ગણપત દાદાનું ગૌરી માનું સાઉન્ડ માનું નામ લઈને.
આમ જો
વાંધો નહીં તો પોતું મરાઈ જાય બટા.
દાણા સી અંદર નાખી દે ને, પોહી જાય માથે.
નાખ્યા ઘણા નાખી દીધા, ઘણા નાખ્યા, ઉપર ન નાખે બટા, શેકલા સણી જાય નકર પછી દેખાય નહીં ને.
એમની એમની નાખ્યા છે
સારું હાલો
એને હાસુ
આની અંદર ખોદી ગયો હેલો
બચી.
લ્યો, ઘણા નાખ્યા બટા, ઘણા નાખ્યા પછી હાવ નકરા ઓલા ઉગે દોડ.
બોલ, આમ ખોદી દેવાનું
લ્યો બસ આપણે અત્યંતા બેનનું માન રાખીને ઉપર નાખી દે.
એમ ન હોય, આમ કરવાનું.
જવારા મસ્ત વવાઈ ગયા. હવે આપણે જવારાને છે ને ઢાંકીને મૂકી દેવું. મસ્ત 2 દી 3 દી જેવડા થાય એ રીતના તમને બતાવશું ઉગ્યા કે નહીં એ તમને બતાવશું. હમણાં કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેશો ને, બ્લોગ જોવાનું ભૂલતા નહીં, કારણ કે અત્યંતાબેનને આવે છે હમણાં મોળાકત. તો અત્યંતાબેન કઈ રીતના રે તમને કે હું આગળ આગળ થોડું ઘણું સિટીના રીતના રે એને શોખ છે તો આપણે રહેવા દઈએ. તો મસ્ત જવારા વવાઈ ગયા છે, આપણે જવારા વાવી દીધા અને બપોરની રસોઈમાં આપણે રોટલી બનાવી નાખી. આગળ ભણવાની તૈયારી થઈ જાય, બેન ભરો જાય ભણવા. તો આજનો વિડીયો આપણે અહીં કરશું પૂરો. તો વિડીયો તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો, લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીશું નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.